સુરતના અલથાણ રોડ પર વરસાદના પાણી ભરાવાના કારણે સ્કૂલ વાન વરસાદી પાણીમાં ફસાઈ હતી, જેના કારણે ધક્કો મારવાનો વારો આવ્યો હતો. વીડિયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો હતો. સુરતમાં પાણી ભરાવાની સમસ્યા પહેલેથી જ છે, આ કોઈ નવી સમસ્યા નથી.
રાજ્ય સરકાર દ્વારા થોડા દિવસ અગાઉ ખુલતા વેકેશનમાં શાળા પ્રવેશોત્સવ સહિતના મસમોટા કાર્યક્રમો યોજ્યા હતા. જોકે શાળાએ જતા વિદ્યાર્થીઓને રસ્તામાં પડતી મુશ્કેલીઓનો કોઈ અંત આવતો નથી. અલથાણ વિસ્તારમાં આવેલી ખાડી પાસે સ્કૂલની વાન વરસાદી પાણીમાં બંધ પડી ગઈ હતી, જેથી સ્કૂલની વેનમાં બેસેલા વિદ્યાર્થીઓને નીચે ઉતરીને ધક્કા મારવાની ફરજ પડી હતી. જોકે એક વિદ્યાર્થીનો હાથ ભાંગી ગયો હોય અને ડાબા હાથમાં પ્લાસ્ટર આવ્યું હોવા છતાં તે નીચે ઉતરીને પાણીમાં વાનને બહાર લાવવા માટે ધક્કો મારતો હોવાનો વીડિયો વાયરલ થયો છે. વિદ્યાર્થીઓની મજબૂરીને દર્શાવતો વીડિયો પર સોશિયલ મીડિયામાં કહેવામાં આવી રહ્યું છે કે આમાં કેવી રીતે ભણશે ગુજરાત? પૂણા વિસ્તારમાં ભરાયેલા પાણીના કારણે સ્કૂલ વાન ફસાઈ હતી, જેમાં વિદ્યાર્થીએ સ્કૂલ વાનને ધક્કો મારવાની મહેનત કરવી પડી હતી. તંત્રની પોલ ખુલતા લોકોમાં રોષ જોવા મળ્યો હતો. પ્રશાસનની બેદરકારી લોકોમાં હાલાકીનું કારણ બની રહી છે.